ઓય નકુલ, શું થયું? ઓય, શું થયું? હે, આ રીલ કેવાય, રોવાનું ન હોય એમાં, રોવાનું થોડું હોય. અરે રીલ કેવાય, નાટક ઇમોશનલ હતું તો રોવા માંડ્યો. અમે બે દુકાન કરવાનું વિચારીએ છીએ, તમે લોકો આવશો ખરા દુકાને અપમમાં? અમે બધું હેલ્ધી ડિશિસ બનાવશું. એ મામી આવી ગયા છે ઘરે. આજે એમના ઘરે છે ને એમણે દાળ ફ્રાય બનાવી. નકુલે એટલી જોરદાર એક્ટિંગ કરી ને.
બાન તો કેવું સારું ખાવાનું આપે.
હે હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે મન પણ ઉઠી ગયો છે. ગુડ મોર્નિંગ મન, ગુડ મોર્નિંગ. ક્યાં જોવેસ તું? અહીંયા, અહીંયા હું છું, અહીંયા. ક્યાં છું હું? ક્યાં છું? ક્યાં છું? અરે, અને મન ઉઠી ગયો છે, એની શુભ સવાર થઈ ગઈ છે. હા, થઈ ગઈ ને? હવે શું કરવાનું? દૂધ પીવાનું કે દૂધ બિસ્કિટ ખાવાનું? એને સવાર ઉઠે ને એટલે નાસ્તો જોઈએ પહેલાં, એટલે હવે એને મમ્મી નાસ્તો કરાવશે, પછી આપણે થોડીક વાર રહીને મળીએ. તો મિત્રો, જો આજે મને સવાર સવારમાં એની રમત ચાલુ કરી દીધી છે ઢોલકાથી રમવાનું. સવાર સવારમાં એને આ ઢોલકાથી રમવું બહુ ગમે. પછાડ પછાડ કરશે. જો હું વિડીયો ઉતારવા માંડી ને એટલે એણે પછાડવાનું ઓછું કરી દીધું. હું આમ આવી તો એ આમ ફરી ગયું. જો જો. તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો જમવા બેસી ગયા છે અને જો આજે મામી આવી ગયા છે ઘરે. આજે એમના ઘરે છે ને એમણે દાળ ફ્રાય બનાવી હતી અને આપણા માટે, મને કોબીજનો સંભારો ને એવું બહુ ભાવે તો એ બનાવ્યું હતું. તો મેં એમને અહીંયા જ બોલાવી દીધા કે અહીંયા જ આવી જાઓ. અમે રોટલા બનાવ્યા અને અમે ત્રણેય એકલા હોય, એમના ઘરે કોઈ ન હોય, મતલબ બા દાદા હોય પણ એ લોકો જમી લીધું હોય, એ નકુલને સ્કૂલે મૂકવા જાય. એટલે મેં કીધું અહીંયા આવતા રહો, આપણે ત્રણેય જોડે જમી લઈએ. એટલે એ દાળ ને એવું લઈને આવી ગયા અહીંયા અને અમે રોટલા બનાવી દીધા. અમે ત્રણેય જમી લઈશું હવે. નહીં, કેવી બનાવી દાળ? મસ્ત ને, એક નંબર.
મમ્મી બનાવેલો ખાવાનું.
રોટલો, દાળ ફ્રાયની દાળ અને રોટલો. તો હવે ચલો આપણે જમી લઈએ, પછી મળીએ. મન અહીંયા જોવે છે.
ફોટો પાડી મૂકવાના.
ચલો, જો જમીન ફ્રી થઈ ગયા છીએ અને આ ગોલું જો હું કહે છે, ક્યા કરેગા મેરે ઘર કે સાથ? ઘર તોડ દેગા? કેસે તોડેગા?
कैसे जेसीबी से?
हाँ।
कैसे तोड़ेगा? तुझे आता है तोड़ना?
हाँ।
फिर मैं तेरा घर तोड़ दूंगी जेसीबी से। क्यों? तू मेरा तोड़ेगा तो मैं तेरा क्यों ना तोड़ूं?
नहीं, मेरे घर अच्छा है।
તો ગાઈઝ, જો અત્યારે રીલ્સ બનાવી લીધી હતી ને રીલ્સ બનાવીને જો હવે મમ્મી અહીંયા સૂઈ ગયા છે, મન અહીંયા સૂતો છે અને હું જઉં છું શાક લેવા. મારી જોડે મારા શાક લેવાવાળા પાર્ટનર છે. અમે બંને જોડે જ શાક લેવા જઈએ. તો આજ તો સાંજે જઈએ છે, જઈ આવીએ ત્યાં. આ તો શાક હશે અત્યારે, જઈએ તો છીએ, પછી જોઈએ આગળ. તો ગાઈસ, શાક લઈને તો આવી ગયા આપણે. અત્યારે તો આવી ગયા છીએ મામાના ઘરે, કેમ કે આજે જમવાનું મામાના ઘરે છે. કેમ કે એક બે રીલ શૂટ અહીંયા કરવાની હતી અને નકુલ આવે એટલે નકુલને પણ લેવાનો હતો, એ ટ્યુશનમાં ગયો છે, એટલે કીધું જમવાનું અહીંયા જ બનાવી દઈએ. બપોર અમારા ઘરે ખાધું, સાંજે અહીંયા ખાઈએ. તો હવે આવી ગયા છીએ અને અત્યારે અહીંયા બા છે. જય ખોડિયાર બા.
બા જય ખોડિયાર, જય ખોડિયાર.
શું કરતા હતા?
બસ મંત્ર કરતી હતી બેઠા બેઠા.
બા આખો દિવસ ચોપડીને એવું વાંચતા હોય છે. અને અત્યારે જો આપણે આવી ગયા મામી શાક.
ગોળો લાવવાનો હતો.
હા, હમણાં મમ્મી જોડે મંગાવી દઈએ. શાક કેટલું, શું ભાવ હતો પાલકનો?
50ની 250, 60ની 250, 40નું 250.
શાક બહુ મોંઘું છે, બહુ મોંઘું. સાચું અમદાવાદમાં જ છે કે બધે છે? કોમેન્ટ કરજો. આટલું મોંઘું શાક હોય બાપા. ચલો હવે આગળ કામ કરીશું, રસોઈને એવું બનાવીએ. રસોઈમાં આપણે બધાને અપ્પમ ખાવા છે. પરમ રવિવારે ખાધા હતા ને બધાએ, શનિવારે કે રવિવારે ખાધા હતા, માસીને લોકો આવ્યા ત્યારે તો બધાને બહુ ભાવ્યા હતા. તો આજે પાછા કે અપ્પમ બનાવો, તો ચલો હવે આજે અપ્પમ બનાવીએ અને આગળ મળીએ. જો અત્યારે અમે લોકો તૈયારી કરીએ છીએ અપ્પમની. અહીંયા રવોને એવું પલાળી દીધું છે. રવો મતલબ સોજી, સોજી પલાળી દીધી છે. બધું વેજીટેબલ હવે આવી ગયું છે, બધું વેજીટેબલ કટ કરી નાખીએ અને ત્યાં સુધી હું રીલ એડિટ કરી નાખું, પછી મળું. હમણાં મામા બી આવી જશે. મામા આવે એટલે આપણે મામાને પણ મળીએ, પછી આગળ મળીએ. આવી ગયા. જય ખોડિયાર દાદા.
જય ખોડિયાર.
જો દાદા બટેકા લઈને આવ્યા.
અને દાદાને ખાવા છે દાળ વડા.
દાદાને દાળ વડા ખાવા ખવાય અત્યારે?
ખવાય જ ને, બધું ખવાય, કેમ ના ખવાય?
ના ભાઈ, અમારા દાદા છે ને બધું આવું સારું સારું જ ખાય છે, એમને ખીચડી નથી ભાવતી.
ખાવાનું જોઈએ જ, જીવવાનું કેમ નહીં?
અને દાદા એને બટાકા અમે લાયા, પણ કે હું લઈને આવ્યો.
એવું છે. મેં કીધું ઈ લઈને આવ્યા ને આપણે લાવ્યા.
ડેકીમાં પડ્યા હતા ને, એટલે ડેકીમાંથી કાઢીને લઈને આવ્યા એમ.
હા ઓકે, એટલે કહેશે હું બટેકા લઈને આવ્યો. અમે લઈને આવ્યા હતા બટેકા તો.
બા દૂધ લઈને આયા જો.
બા દૂધ લઈને આવ્યા. હા હા, સારું સારું, ચલો હમણાં મળીએ. આજ તો બધા અહીંયા જ છીએ એટલે હમણાં બધા મળીશું. શું બનાવવાના છે એવું પૂછ.
પગ ભાગી ગયા એને ખાવાનું આવે અપન.
હે? અપંગ નહીં,
અપન.
અપ મને ભૂલાઈ ગયું. અપ્પમ, ગબગોટા કહેવાય, ગબગોટા.
અપમ. અપમ.
સુરતી લોકો ગબગોટા કે આને.
ગપ ગોટા ખવડાવી ને હમણાં ગપ ગોટા.
આ હારા, આ તો હેલ્ધી. તમે દાળ વડા ખાઈને ગપગોટા જેવા થઈ જાવ છો. દાળ વડા થોડા ખવાય.
હું મુઠિયા ખાઈને આવ્યો.
હું ખાઈને આવ્યો?
મુઠિયા.
જો તો નકરું બહારનું તો ખાય.
ત્યાં ખીચડી વિતરણમાં ગયા હતા ને, તો મુઠિયા લેતા આવ્યા હતા, મસ્ત હતા.
હા હા, એવું. અને અહીંયા બા દીવાબત્તી કરે છે, 7 વાગ્યા એટલે. ચલો આગળ મળીએ. ગાઈસ, જો અત્યારે અહીંયા આપણું અપ્પમનું ખીરું બની ગયું છે, અપ્પમ બાય આરતી મામી. અને અમે બે દુકાન કરવાનું વિચારીએ છીએ. તમે લોકો આવશો ખરા દુકાને અપ્પમમાં? અમે બધું હેલ્ધી ડિશિસ બનાવશું, સારી સારી. જેને ડાયટિંગ કરવી હોય, હેલ્ધી ફૂડ ખાવું હોય, પણ બહારનું ખાવું હોય તો અમે એવી લારી કરવાનું વિચારીએ. કોમેન્ટ કરજો. અહીંયા હું ચટણી બનાવું છું, બે ચટણી બનાવવાની છે, તો થોડીક વાર ચટણીને એવું બનાવી લઈએ, પછી મળીએ. અંદર આપણા અપ્પમ બને છે અને અહીંયા જો બા અને નકુલ અમદાવાદ રમે. શું રમો તો?
અમદાવાદ. 8 પડ્યા ને મારા, 8 ના પડ્યા મારા.
તમારે હજુ આપવાના હતા ભાઈ.
હવે તમે બેન ત્રણ, તમારે ત્રણ અહીંયા આવશે નકર.
આ ત્રણ, એક, બે અને ત્રણ ગયું.
કોણ ગયું?
મારું અંદર ગયું. ત્રણ.
ઘરમાં પહોંચી ગયા બા.
અચ્છા, એમ તો લોણા વારી એક જ.
એક,
આ ये હવે 8 8 અહીંયા
આઠ.
8 અને આ
આઠ એક અંદર આવી પાઈ જશે આઠ.
એવું કહેવાય નહીં બા.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
છોકરા જોડે રમીએ એટલે
નકર
હમણાં હરખા હરખા હોય તો નાખી
એ હમણાં અમે રમશું બધાય. હા, આપણે બધા રમશું હમણાં નકુલ.
હું શું?
બે કઈ નહીં, તાર ઘરમાં ના જ જાય તું.
બે. મારા ઘરમાં તમે મને થોડી ના મારી શકો.
ત્રણ, એક, બે, ત્રણ.
અરે યાર,
અરે યાર, નકુલ મરી ગયો.
લાવ પાકું મારી દીધું હે ભાઈ, બદલો તો લઈએ જ લઈશ.
બે આ ઘરમાં લાવો.
હમણાં જ બે બહુ બધી વખત જીત્યો.
ગાઈસ, જો અત્યારે બાને બી મજા આવે, નકુલ બી ઘડીક રમે એટલે એમનો બી ટાઈમ જાય અને નકુલનો બી ટાઈમ જાય. મોબાઈલ જોવે એના કરતાં આ બધું સારું. ગાઈસ, જો જમવા બેસી ગયા છે અહીંયા નકુલ ને મામા બંને બેસી ગયા છે. જય ખોડિયાર મામા.
હા, જય ખોડિયાર.
બરોબર જમવાનું?
હવ.
નકુલે બેસી ગયો. નકુલ બરોબર?
હા, બરાબર.
જો બધા જમવા બેસી ગયા છે, મમ્મીની લોકો આવે છે એટલે પછી હમણાં આપણે બેસીએ જમવા, થોડીક વાર રહીને મળીએ. ગાઈસ, જો બા માટે છે ને, બા તીખું ને એવું નથી ખાતા એટલે એમના માટે ખાલી સોજીનું આવું પુડલા જેવું કરી દીધું છે, સોજીના પુડલા. જો, અને આપણા તો ઉપ્પમ બને જ છે, બતાવી દઉં તમને. જો બને છે ને મસ્ત ને.
તો ગાઈસ જો અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ અને આપણી સાથે છે મિત, બરોબર?
જોરદાર બન્યું છે આજે.
અને અહીંયા આપણા અપ્પમ આવી ગયા છે, જમી લઈએ પછી મળીએ. મમ્મી પણ આવી ગયા છે મામાના ઘરે. નહીં કેવું લાગે પિયરમાં આવીને? સારું જ લાગે ને?
બસ જેવું.
બસ જેવું સારું. ચલો જમી લઈએ. ઓય નકુલ, શું થયું? ઓય શું થયું? હે
આ બધા તો ઓય, આ બધા તો રોવાનું ચાલુ કર્યું.
રીલ છે, આમ જો આ રીલ કહેવાય, આ રીલ કહેવાય, રોવાનું ન હોય એમાં, રોવાનું થોડું હોય. અરે રીલ કહેવાય. નાટક ઇમોશનલ હતું તો રોવા માંડ્યો.
આમ જો એમ નહીં, આ ઓલા બધા
દાદા
હું શું કહું, તારે તારે
બધાય રોવા માંડ્યા. રો રો, એક મિનિટ રો, એક લાઈન અમારે બાકી પૂરું.
બે મિનિટ લાઈન બાકી.
મન થતું જ તું આ નાટકમાં રોશે જ, મને જ રોવું આવી જતું.
જો સ્ટ્રોંગ રહેવાનું, કેવું રહેવાનું? સ્ટ્રોંગ, રોવાનું નહીં, સ્ટ્રોંગ રહેવાનું. આપણે આમ મસ્ત એક્ટિંગ કરું ને એવી એક્ટિંગ કરવાની કે સામેવાળા રોઈ જ જાય એમ. આટલું ઇમોશનલ હતું તો સામેવાળા તો રોઈ જ જાય ને એમ.
આ તારી રીલ જોશે ને બધાય રોશે.
હા ગાઈસ, નકુલ છે ને મસ્ત એક્ટિંગ કરે છે જોરદાર, અને એણે એક્ટિંગ કરી ને આજે જે વિડીયો અમે બનાવ્યો, શૂટ કર્યો એ પણ એને હાચુકલા રોવા આવી ગયો.
રોશે.
અમારા ઘરનો ઇમોશનલ છોકરો છે. મમ્મી જો, મમ્મીને બી રોવું આવી જાય એમ, આને બી આવી ગયું રીલ ઉતારતા ઉતારતા. એટલે રોડવાનું નહીં, ડાયા છોકરા થોડા રડે. હે આપણે ક્યાં આવું કરીએ કોઈ જોડે? આપણા ઘરમાં કરે?
મારું એક મારું છેલ્લું લેવાનું છે એટલે.
પૂછી લેવાનું તો બા તમને
નકુલે એટલી જોરદાર એક્ટિંગ કરી ને.
બાય તો કેવું સારું ખાવાનું આપે.
હે
એ પૂછવાનું બાન હો, રોજ
નકુલે કેવી મસ્ત એક્ટિંગ કરી.
આ તો એક્ટિંગ છે
પૂછવાનું,
હા,
બકા,
રોજ પૂછવાનું. તાર મારી મમ્મી આવે છે ને,
આ તો બધા એક્ટિંગ છે.
જોરદાર એક્ટિંગ કઈ રીતે.
મમ્મી બહાર નહીં આવતા બેટા ખાવાનું હાલે તો પછી રોવાનું એમ.
પૂછવાનું.
હે નકુલ, આમ જો તે તો કેટલી જોરદાર એક્ટિંગ કરી,
આ તો નાટક હતું, તો નાટક હતું.
નાટક એ નાટક ઓરિજિનલ જ થયું.
આ તો ખાલી એક્ટિંગ
આ
પણ તારો રોલ
હતી.
તે એક્ટિંગ કરી એ નકુલ, તે એક્ટિંગ કરી પણ ઓરિજિનલ થયું.
બહુ સરસ હતો નકુલ. હા, ઓરિજિનલ એક્ટિંગ.
હા,
અને
તે બહુ સારું
ઓરિજિનલ
એ કરતો હતો ને આની પહેલા બી, રોયા પહેલા બી એને એક્ટિંગ કરી, બહુ જોરદાર કરી એમ, મસ્ત એક્ટિંગ કરી.
કર્યું. એક્ટિંગ સારી સારી.
એટલે તું તો ફેમસ થઈ જઈશ.
એ તો મને જો હું ના, મને ના થઈ ગયું, થઈ જ જાય.
હા, રોવું તો આવી જાય.
આવે નહીં, સારી વાત છે.
અને આપણે આવી જ રીલો બનાવવાની કે લોકોને રોવું આવી જાય.
આવી જ બનાવવાની. લોકો રહ્યા ને તરત કોમેન્ટ કરે કે આ ખરેખર સાચી વસ્તુ છે, આ છોકરો કોણ છે એવું પૂછે.
હમ હમ ડાયો છોકરો છે.
ડાયો છે એમ કે બધા એને ખબર પડે છે એમ કે.
બહુ સંસ્કારી છોકરો છે.
શું થયું મમ્મી નકુલને?
ગુજરાતી પિક્ચરમાં લઈ લે.
મારી દયા આવી ગઈ.
એક વખત રહ્યો ને એ એક વખત એના રહ્યો ને કે જો સવારમાં ઉઠીને નાના બાળકોને આવી રીતે આમ આપવું જોઈએ, તેમ આપવું જોઈએ, શ્લોકો.
લગનનું કોણ ગમે તે લગન.
હા, એ એમને બેન હતી. તો ત્યારે અમારે શું કે નાના એટલે સ્લીપર જ હોય, સારા એવા ચપ્પલ હોય નહીં. તે પેલા રહ્યા ને એમને સ્લીપર પહેરવાતા ચાલુ હતું. તે મને કે આ તાર સ્લીપર હું પહેરી જાઉં છું, ક્યાંક જાન તો મારી ચપ્પલ પહેરી જજે. તે અમારે જવાનું થયું ઘરે. તે મને તો એવું કહીને ગયા હતા જાત પહેરી જજે. તો મેં તો એમના ચંપલ ઠપકારી દીધા, પહેરી લીધા. પહેરીને ગયા મામાને ઘરે. મામાને ઘરે અને પછી હજુ પપ્પા નહોતા આવ્યા. તો ઓલા અહીંયા એમના ચપ્પલ ગોતે આવીને કે મેં ચપ્પલ કોક લઈ ગયું, કોક લઈ ગયું. તે એવી ખબર ના હોય પપ્પાને કે મેં લીધા, પહેર્યા. પછી તો અમે અહીંયાથી સીધા આવ્યા દેહગામ. દેહગામ આવ્યા ને ચપ્પલ જેવા કાઢ્યા ને બહારથી ને બહારથી ઢીબેડી. મને કે આ ચપ્પલ કોના? મેં કીધું અલ્પાબેન.
હા, પણ એ નાનપણથી એમ
તે કે એ આખા લગ્નમાં ચપ્પલ ગોતે ને તું અહીંયા ચપ્પલ પહેરીને આવતી રહી. પણ મેં કીધું એમને મને કીધું તું કે હું તારા પહેરું, તું ચેક જાત પહેરી જજે.
એવો છોકરો તો પાડ્યો, ઘરે જાતો હોય પહેરી જાજે.
ઘરે
નાના બાળકોને નાના હોય ને ત્યારથી જ એમને તાલીમ આપવી.
નકુલ,
તમે એમ કહો કે આ બરાબર છે, ચોરી કરતા શીખે, ચોરી કરતા શીખી જાય.
હવે જો કોઈને લાયા ચીકોટો વગાડી દઈશ કે.
બરોબર છે.
એટલે એ પ્રશ્ન જ ના બનવો જોઈએ.
ના ખવાય.
રીલ ઉતારતા હતા અને રીલ ઉતાર લીધી છે. તમે જેમ નકુલને રોતા જોયો એમ એ છે ને થોડોક ઇમોશનલ છે. બધી ઇમોશનલ રીલ કે એવું કાંઈ શૂટ કરવાનું હોય ને તો એને રડવું આવી જાય એમ. એટલો ઇમોશનલ છે ને કે રીલ શૂટ કરતા હોય ને ત્યારે બી રડવું આવી જાય. નહીં નહીં બા, નકુલ બહુ ઇમોશનલ છે ને.
નકુલ તો બહુ અમારો ડાયો છે.
અને એને છે ને કોઈ બી રીલ નોર્મલ બી અમે શૂટ કરતા હોય, કાંઈ ઇમોશનલવાળી લાગણીવાળી હોય, એમાં આ તો બા વાળી હતી, એટલે બા પ્રત્યે તો એને બહુ પ્રેમ છે, એટલે એને છે ને આમ રોવું જ આવી ગયું કે બા સાથે પણ કોઈ આવું કરે એમ. મતલબ એવી કંઈક રીલ છે, તમે લોકો જોજો, આવશે 2-3 દિવસમાં. મસ્ત રીલ છે અને નકુલ એમાં મસ્ત એક્ટિંગ બી કરી છે. તો આપણે વિડીયો આવે ત્યારે તમે પ્લીઝ બધા લાઇક કરવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે ઉપર જઈએ છીએ મામાના રૂમમાં. ગાઈસ જો અત્યારે અમારે બધા અહીંયા મીટિંગ જમાવી હતી, બેઠા હતા બધાય, અને નકુલ તો જો હવે ટાટા કરે છે.
વિકેટ જાય છે નકુલની વિકેટ.
ક્રિકેટ વિકેટ જાય છે હવે ધીમે ધીમે, કેમ કે 12 વાગી ગયા છે. હવે અમે વિકેટ લઈએ અહીંયાથી, બહુ મોડું થઈ ગયું છે. અને નકુલ અત્યારે જો સુવાની તૈયારી કરે છે. હવે આપણે બી ઘરે જઈએ અને મન બી સૂઈ ગયું હશે હવે તો અત્યારે ઘરે જઈએ. આ બ્લોગ
મનનું ત્યાંથી જ ગુડ મોર્નિંગ કરી દઈશ.
અને આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.